મિત્રો, તમારા એક્ટરો જો ઉત્તરાયણ મનાઈ રહ્યા. હા પતાજી,
હા કલાજી,
ઓ કલનજી. હા મિત્રો, જો કલનજી શર્ટ ઉપર આવી ગયા, ટી શર્ટ ઉપર આવી ગયા.
ઓહો, આ ચોથી ફિરકીએ પટી જઈએ ભલા માણસ.
મિત્રો, બહુ પતંગ ચગાયા, પણ હવે પતંગ પતી ગયા. હવે છેલ્લા હવે બે પતંગ રહ્યા,
પતંગ લાવીએ હેડો બજારમાં, બજારમાં જઈએ હેડો લેવા.
એટલે હજુ તો વાર લ્યા.
પણ લૂંટવાળા બહુ છે, હજુ વાર.
એટલે આવકો વાલ નહીં ઉતરે તો અમે આપણે જોત ખરા હાલ ઉડાડવા તો.
હા મિત્રો, જોકર ઉપર ફેમસ જો એક્ટર આપણે ગટાભાઈ હાલથી બૂમ પડાય ને વિડીયોમાં.
સંતરે કી બોતલ
કાપ કાપ કાપ.
જો મિત્રો, જો ફાઇટ ચાલુ હોય જો ખાલી.
કાપો કાપો.
મિત્રો, ખલ્યો વીએસ ફત્તાજી.
ઉભર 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 ઉભર.
એ મિત્રો કાપ્યું, મિત્રો ખલ્લે કાપ્યું પતંગ. એ પકડ પકડ, એ દોરી જા લે, આગળ આગળ પકડ. તો મિત્રો ખલ્લે કલરજીનું પતંગ કાપી દીધું. આ કલરજીનું જો ફત્યાનું ફત્તે એટલે કાપી લે.
મેં કાપ્યું ફત્યાનું.
મિત્રો ખલ્લે જો ફત્યાનું પતંગ કાપી દીધું. ફત્યાવું લાગે પણ મિત્રો પતંગ પકડી લીધું છે, દેખાય.
હા લે, વચ્ચે ના આવી. ચાલો ચાલો, જોઈએ ચેક છોકરા મેં જોઈએ, ચેક કરી કેવું આવે.
<laughs>
આવા તો ખરા ચેક કરીએ, ઘણા છોકરા છીએ. હે બતાવી બતાવો ખરા. હા યાર, ખાલી જોવું છે, જોવું ઉડાડ નહીં.
મિત્રો નાનું છોકરું
હવે નેનો છોકરો પેલા ઉડાડો તો હાલો જોઈએ.
એ શેળો તો હો કોનો આલુ?
અરે મારો ગોળી શેળો ઉડાડો તો હાલો. એટલે એ કેવો માણસ યાર કે ઉડાડો.
એ માણસ લઈ આલે એ શોખીન પતંગનું.
હા, આ તો શોખીન.
તો મિત્રો કપાઈ ગયું એનું પતંગ, જુઓ તો પેલા પકડી લીધું.
હા હા,
વાહ વાહ મિત્રો, જો ફરી પેજ ચાલુ થઈ ગયું.
પતંગ કેટલું આમ યાર.
આહા,
હે બતાજી,
પેલા ઢીલ આલો, ઢીલ આલો યાર. હા મિત્રો, આયે એ મિત્રો, જોવા જોવા જો ફાઈટ.
ઢીલાલ ઢીલ.
ઊંચી કરો, ઊંચી કરો. કલણજી જે કલણજી વીએસ ઘટો. આ મિત્રો મિત્રો ઘટો જોરદાર ચગા પતંગ. એ હલકલે
હા હા, થોડું આવું કરા દે વારો ભમો. હે કલંજી, અરે બતાજી, હા હા, હા થયા હે
આ કલંજી લાવ, હું ચગાવું, હું પેલા કાપી આલું.
જોર થયા. ઉપર મારી ઢીલ માર. હાલો તો ખરા પણ
ઈ હોય એ ઈ
મિત્રો, આ ઢીલની છે જુઓ દોરી. મિત્રો કલણજી જોવાય.
કહું ક્યાં
મિત્રો જય કલણજી પતંગ. એ પકડો
એ પકડ પકડ, માર પતંગ ગયો.
મિત્રો, ગટાએ કાપી દીધું હો કલંજી પતંગ. બોલો કલંજી.
જય માતાજી. મિત્રો, કલંજી નો પતંગ ગયો ભાઈ.
તો મિત્રો કલંજીના ઢીલમાં હતું યાર દોરી.
કલંજી ઢીલમાં ડુપ્લિકેટ દોરી લા, આ પચા પૈસા ફેરકીના છોકરા ફેલા નીકળે.
મિત્ર
અરે ઢીલી દોરી હતી એટલે પતંગ કપાઈ ગયો.
મિત્રો પવરાલી નહીં દોરી, પવરાલી તો મજા આવી જાય ચગાવવાની જોરદાર મોજે દરિયા.
આ દોરી તો છોકરા પવડા લા લાગે દોરી આ જાણી.
રૂપિયાની છે. હે
તો મિત્રો જુઓ, સબસ્ક્રાઈબર જઈ રહ્યા હોમાં, જોઈ લો. હા ફતાજી, જમ હસો તમે યાર.
પતાજી હાલો કુડાળો હવે તો હાલો.
અરે હા તો ખા, તું લાંબુ કરે તો લોબુ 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 વારો નહીં જો પડી ગયો વાયરો.
એટલે થોડું થોડું, એટલે લોબો ના છોકરા એમાં તું એ કશું નહીં, એમને એમ થોડું ચાલતું છે.
અરે હા ખા, ના કહો એવો માટી ચાલતો કરી નાખે તને હમણાં.
ના હોય
એમને એમ માટી ચાલતો, મારા પૈસા દોયલી છે,
એટલે તમે બે લડશો આજે તો ફાઇટ ફાઇટ કરો.
મારે દોયલી દોયલી છે.
પતંગ માટે તો આપણા લે હા ખા લે, કાળી ખેંચ કાળી ખેંચ કાળી.
હાલો તો ખરા.
એ ભોય ભોય ભોય.
મિત્રો વાયરી ડીમ થઈ ગઈ, જુઓ વારી જ નહીં હું પતંગ ચગા.
એટલે હું
મિત્રો ડકો આ આ ગટો બધા પતંગમાં ગટા કોઈ ચગા જ નહીં હાલતું. ચમ ગટા આવું?
કોચની દોરી પચાસ પૈસાનું ફેરકું છે, આઠણા રૂપિયાના ચાર ચાર પતંગ છે. અને હાલ તેમાં જોર આવીને ચેવા ચેવા થઈ ગયા, અડધા કપડા બપડા મેલા ડાળ થઈ જાય. આજે ઉતરેણ તો બાકી પડી. હું યાર ટાઈમ પાસ કરો.
તો આનું બધું
બધેલા કિડનેપ બધો યાર એક જણો.
એ બધે
શું તારું મિત્રો જો આ શું કરે, ખલ્લે જુઓ મિત્રો, ખલ્લે જુઓ, દોડી દોડી પતંગ ચગાવવા
કોઈ ચાલતું યાર, ઉડાવ કોઈ હાલતું નહીં. અમે તો શું કરીએ એમને ઉડાઈ તો એમને ઉડાય મતલબ શું?
એવું.
હે
એટલે ગીત તો ગો યાર પતંગ, એ ઉત્તરાયણનું ગીત ગો.
એ ઉડી આકાશ મારી, ઉડી આકાશ મારી પતંગ.
એ પતાજી પતંગ પતંગ.
પતંગ હા તો ખા લે. ડોહા એ કાપ્યું કાપ્યું પતંગ.
તો મિત્રો નવું ગીત વાગે યાર કલન જેવું તમે યાર અમે હાલ ગાયું.
એ કલાનજી પેલા પતાજી તો ઉડાવવા નહીં હાલતા.
હા ચાલશે જો એ બધું.
પતોજી ના હાલે કોઈને ચગાવા.
કેમ ના આલી?
પતોજી
પતાજી માં સ્વિંગ છે,
મારો કે ફતાજી ના?
સ્વિંગ છે પતાજી.
હું શું કહું હું શું કહું પતંગ ફેદોડો કે બરોબર
કોઈ પચાસ પૈસા ફેરકું, પચાસ પૈસા પતંગ ફેંદે મતલબ શું?
એવું છે?
તો ઠીક છે ને, ફેરકું એ પટી ગયું, કોઈ રસ્તામાં કોઈ છોકરા પકડે એમ નહીં.
ના હોય. એ મિત્રો આ જો બધી દોરી ફટાઈ દીધી ફત્યા, પછી એટલું લોબુ બહુ લોબુ નહીં થયું.
તો પછી ચાઇના ચાઇના દોરું લઈને આ કોક છોકરો હા
આ કેવું કે ગટર જેવું કે તા બે લડો યાર, સાચું કહું તો.
લે ઉડાડ, છોકરો રોવા કલાક
મિત્રો જેટલું ગુસ્સા આયા ગટો.
આલુ લુ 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 જા દે, જીતી જા, અમે રહી જા.
આલુ લુ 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 આયુ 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 છોકરું આવ્યું પીછું.
આ ડાયલોગ તો જોરદાર હે યાર. આ આ મિત્રો જો આરે કાપવા આવ્યો એ જય જય.
મિત્રો, પતંગ જતું રહ્યું તો એ પાહુલા અમે મૂન ફતે બે જણા.
હા ખા નહીં.
આ પનોતી અરે આ ગટો પનોતી.
એ ભાઈ પનોતી ના કે ફૂલનું પતંગ છે વાત કરી.
પણ ગટા ભાઈ તમે માગ માગ કરો યાર ઘડી ઘડી એવું.
પોતાનું છે વાત કરે તો આલુ પડે વાત.
તો મિત્રો જોવો,
તારે પછી તમારી છે છે તમારી જમીન છે પછી જે પોણી પીવા ને ફોફાઈ હોય કંતો તો પછી પોણી
આ જમીન તો બધી આપણી જ છે વાલા. એવું છે તાને
જય માતાજી મિત્રો, હું ફત્યાનું છે, બે પતંગ કાપી દીધા છે.
મંગાવતા નહીં.
એક તો એક તો લંબો જીવ્યો બરાબરનું
એ તો પણ હું લઈ લીધું પાહુલા આવ્યો હું.
તોય છે કાપી તો જ ને.
બતાવો ખરા આમાં શું?
એ રાધે ભાઈ રાધે.
તો મિત્રો કલરજી જુઓ કઈના ફોકા મારી ચગાઈ રહ્યા પતંગ. મિત્રો ફત્યો મિત્રો વિજુભાઈ આવી રહ્યા છે જુઓ નાસ્તો લઈ.
હા, મારી દેશી કોમેડી ચાળી અડતાળી. હા હા, મોજ. હા હા, દેશી કોમેડી બોમ પડાવી દીધી હો. મોજ મોજ.